Hello મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા દોસ્તો મજામાં જ હશો. તો સ્વાગત છે દોસ્તો આપણા એક નવા વિડીયોની અંદર. આજે મિત્રો હું તમને બ્લાઉઝનું કટીંગ શીખવાડીશ, એ પણ દોસ્તો એકદમ સરળ રીતે, કે આપણે બ્લાઉઝ કટીંગ કરતા હોય ત્યારે કઈ કઈ વસ્તુનું ખાસ કરીને આપણે ધ્યાન રાખવાનું છે. આજે હું તમને સંપૂર્ણ માહિતી દોસ્તો આજે આ વિડીયોની અંદર આપીશ, તો કન્ટિન્યુ દોસ્તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ બ્લાઉઝનું કટીંગ. તો મિત્રો આપણું આ જે બ્લાઉઝ છે તો આપણે આ બ્લાઉઝને લઈ લીધું છે. હવે મિત્રો આપણે આ જે બ્લાઉઝ છે તો આ રીતે આપણે વ્યવસ્થિત કરી લેવાનું છે અને આપણે આની અંદર દોસ્તો કોઈ વધારાના માપ લેવાના નથી. આપણે જે રીતે જરૂર પડે એ રીતે માપ લેતા જઈશું અને આપણે બધા નિશાન પણ મારતા જવાના છે. તો હું તમને દોસ્તો આજ સ્ટેપ બાય સ્ટેપ તમામ વસ્તુ શીખવાડીશ, તો કન્ટિન્યુ દોસ્તો વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની પસંદ આવે દોસ્તો લાઈક કરજો, શેર કરજો. તો પહેલા તો મિત્રો આપણે જે છે આ લંબાઈ માપી લેવાની છે. તો કે મિત્રો આપણે આની લંબાઈ છે એ આપણે છે તેર ઇંચ. તો આપણે આ તેર ઇંચ લંબાઈ છે. પછી આપણે આનું શોલ્ડર માપી લેવાનું છે. તો કે શોલ્ડર છે મિત્રો આપણું આનું સાડા દસ ઇંચ, સાડા દસ ઇંચ. પછી હવે અહીંયા આપણે જે શેષનો ભાગ છે એ પણ મિત્રો આપણે માપી લેવાનો છે. તો કે મિત્રો આ છે આપણો સોળ ઇંચનો. હવે આપણી જે કમર છે તો મિત્રો આપણે અહીંયાથી આપણે આ કમર માપી લઈશું. આ રીતે વ્યવસ્થિત કરી અને આપણે આ કમર માપી લેવાની છે. તો કમર છે મિત્રો આની આપણે સાડા બાર ઇંચ. તો હવે મિત્રો આપણું જે બ્લાઉઝ છે તો આપણે એને આ રીતે કમ્પ્લીટ પાથરી લીધું છે ડબલમાં, અને આ ડબલ વાળો જે ભાગ છે એ આપણે અહીંયા રાખી લીધો છે. હવે મિત્રો આપણે જે કમર છે તો કમરનું માપ લઈશું. તો આપણે જે બ્લાઉઝ છે તો આપણે આ બ્લાઉઝ છે તો આ બ્લાઉઝને આપણે આ રીતે ડબલમાં કરી લેવાનું છે. જો આપણે આ જે સિલાઈ સાથેનો ભાગ છે એને આ રીતે આપણે ડબલ કરી લઈશું અને અહીંયાથી મિત્રો આપણે આ રીતે આને માપી લઈશું. તો આજે દોસ્તો હું તમને જે બ્લાઉઝ બ્લાઉઝ ઉપર બ્લાઉઝ રાખી અને કટિંગ શીખવાડી રહ્યો છું. તો આ રીતે દોસ્તો આપણે આની અંદર નિશાન લગાવી લેવાનું છે. જો અહીંયાથી મિત્રો આપણે આ રીતે જ્યાં ડબલ ભાગ છે તો અહીંયા પણ આપણો ડબલ ભાગ છે, તો અહીંયાથી લઈ અને અહીંયા સુધી આપણે આ રીતે નિશાન લગાવી લીધું છે. તો હવે મિત્રો આપણો આ જે નિશાન છે એ આપણે કેટલા ઇંચ આવ્યું એ માપી લઈશું. તો મિત્રો સાડા સાત ઇંચ આવેલું છે અને પ્લસ દોસ્તો આપણે એક ઇંચ એની અંદર જે આપણું ટક્સનો અહીંયા ટક્સ મારવાની છે તો આ ટક્સનો આપણે એક ઇંચનું સિલાઈનું માર્જિન એડ કરીશું. તો આ મિત્રો આપણે એક ઇંચનું સિલાઈનું માર્જિન એડ થઈ ગયું. મિત્રો આપણે આની લંબાઈ જે છે હવે આપણે આની લંબાઈનું માપ લઈશું. તો લંબાઈ દોસ્તો આપણે આની તેર ઇંચ છે, તો આપણે એક ઇંચ પ્લસ કરી અને આપણે ચૌદ ઇંચે નિશાન લગાવીશું. તો અહીંયા મિત્રો આપણે ચૌદ ઇંચે નિશાન લગાવી લીધું છે. તો એ જ રીતે મિત્રો અહીંયા પણ આપણે જે ચૌદ ઇંચ છે તો અહીંયા પણ આપણે ચૌદ ઇંચે નિશાન લગાવી લેવાનું છે. તો અહીંયા પણ આપણે મિત્રો ચૌદ ઇંચે નિશાન લગાવી લીધું. હવે જે મિત્રો આપણે ચૌદ ઇંચે નિશાન છે ત્યાં આપણે એક સીધી લાઈન દોરી લઈશું.
તો આ રીતે મિત્રો આપણે એક અહીંયા સીધી લાઈન દોરી લીધી છે. હવે મિત્રો આપણું જે શોલ્ડર છે તો શોલ્ડર છે મિત્રો આપણું આનું અગિયાર ઇંચનું, તો ડબલ છે એટલે આપણે સાડા પાંચ ઇંચે નિશાન લગાવીશું. સાડા પાંચ ઇંચે નિશાન લગાવ્યું. અહીંયાથી મિત્રો આપણે જે સાડા પાંચ ઇંચે નિશાન લગાવ્યું છે તો એ જ રીતે દોસ્તો અહીંયા પણ આપણે સાડા પાંચ ઇંચે આ રીતે નિશાન લગાવી લેવાનું છે. અને આ જે બ્લાઉઝ છે મિત્રો એનો આપણા જે આર્મોલ છે એ આપણે ઉતારવાનો છે મિત્રો પાંચ ઇંચ. તો અહીંયા આપણે પાંચ ઇંચ લગાવી લઈશું નિશાન. તો હવે મિત્રો જે આપણે પાંચ ઇંચ છે ત્યાં સુધી આપણે અહીંયા આ રીતે એક સીધી લાઈન દોરી લઈશું. અહીંયા આપણે એક સીધી લાઈન દોરી લેવાની છે. તો આપણે કમ્પ્લીટ મિત્રો ચાર પાંચ ઇંચે લાઈન દોરી લીધી છે અને અહીંયા મિત્રો જે આપણે પાંચ ઇંચે નિશાન માર્યું છે ત્યાં પણ આ રીતે એક સીધી લાઈન દોરી લેવાની છે. તો કમ્પ્લીટ મિત્રો આપણે લાઈન દોરાઈ ગઈ છે. અને હવે મિત્રો હવે જે આપણો બ્લાઉઝ છે માપનું એને આપણે લઈ લઈશું. અને હવે આપણે આ રીતે ઘાસપટ્ટી જે છે મિત્રો એ આપણે ભાગ લઈ લેવાનો છે. જે આપણે ઘાસપટ્ટી છે એ ભાગ લઈ લઈશું. અને હવે આપણે જે જોઈન્ટ છે ત્યાંથી લઈ અને અહીંયા સુધી આપણે આની અંદર આ રીતે માપી લેવાનું છે. તો કે આપણું દોસ્તો નવ ઇંચ આવ્યું. તો હવે અહીંયાથી મિત્રો આપણે નવ ઇંચ પ્લસ આપણે આની અંદર અડધો ઇંચ સિલાઈનું માર્જિન, જે આપણે કટોરીની ભાગમાં સિલાઈ જાય છે ત્યાં આપણે એક માર્જિન એડ કરીશું, એટલે કે સાડા નવે અહીંયા નિશાન મારી લઈશું. તો મિત્રો આપણે જે સાડા નવે નિશાન માર્યું છે તો ત્યાંથી આપણે જે આ નિશાન છે કમરનું નિશાન છે ત્યાંથી લઈ અને આપણે જે ચેસ્ટનું નિશાન છે ત્યાં સુધી આ રીતે એક ક્રોસમાં લાઈન દોરી લેવાની છે. તો આ રીતે મિત્રો આપણે એક ક્રોસમાં અહીંયા લાઈન દોરી લીધી. તો કમ્પ્લીટ મિત્રો આપણે લાઈન છે એ કમ્પ્લીટ આપણે દોરાઈ ગઈ છે. અને હવે મિત્રો જે આપણો હાર્મોલ છે તો હાર્મોલનો શેપ આપીશું. તો હાર્મોલના શેપ આપવા માટે મિત્રો અહીંયાથી આપણે સવા ઇંચે ક્રોસમાં જે આપણો આ જોઈન્ટ આપણે જે નિશાન માર્યું છે ત્યાંથી આપણે સવા ઇંચ આ રીતે નિશાન લગાવેલું છે. તો અહીંયા મિત્રો આપણે સવા ઇંચે નિશાન લગાવ્યું છે. અને હવે આપણું જે આ શોલ્ડર છે શોલ્ડર થી લઈ અને અહીંયા સુધીનો આપણો જે ભાગ છે તો ત્યાં સુધી આપણો પાંચ ઇંચ છે તો અઢી ઇંચે નિશાન લગાવી લઈશું. તો આ રીતે આપણે અહીંયા અઢી ઇંચે નિશાન લગાવેલું. તો આ જે આપણું અઢી ઇંચનું નિશાન છે ત્યાંથી લઈ આ આ રીતે આપણે રાઉન્ડની અંદર હાર્મોલનો શેપ આપી દેવાનો. તો કમ્પ્લીટ મિત્રો મેં હાર્મોલનો શેપ આપી દીધો છે. હવે મિત્રો આપણું જે આનું ગળું છે તો અહીંયા જે આપણું ગળું છે એ આપણે રાખવાનું છે મિત્રો બે ઇંચ. ચાર ઇંચનું ગળું છે એટલે અહીંયાથી ડબલમાં આપણે બે ઇંચે નિશાન લગાવી લઈશું. એ જ રીતે મિત્રો અહીંયા પણ આપણે બે ઇંચે નિશાન લગાવી લેવાનું છે. અહીંયા પણ આપણે બે ઇંચે નિશાન લગાવી લેવાનું. હવે મિત્રો અહીંયા આપણે જે પાછળનું ગળું છે તો ત્યાં આપણે કેટલો ભાગ રાખવો, તો આપણું જે માપનું બ્લાઉઝ છે તો આપણે માપના બ્લાઉઝને લઈ લેવાનું છે. તો આ રીતે આપણે ડબલ જે ભાગ છે આ રીતે ડબલ ભાગ કરી અને અહીંયાથી આપણે હવે ડબલની અંદર અહીંયા આ રીતે રાખી અહીંયા આપણે એટલું સિલાઈનું માર્જિન બાદ કરી દઈશું અડધો ઇંચ. અને ઉપરની સાઈડમાં પણ મિત્રો આપણે એટલું સિલાઈનું માર્જિન બાદ કરી અને આ રીતે નિશાન આપણે મારી લેવાના છે. તો કમ્પ્લીટ દોસ્તો મેં નિશાન મારી લીધા છે. હવે જે આપણું આ નિશાન છે ત્યાંથી આપણે આ રીતે એક સીધી લાઈન દોરી લઈશું અને હવે આપણે જે ઊભી જે અહીંથી આપણે નિશાન માર્યું છે બે ઇંચે, ત્યાં પણ આપણે એક આ રીતે સીધી લાઈન દોરી લઈશું. તો આ રીતે કમ્પ્લીટ મિત્રો આપણે એક સીધી લાઈન દોરી લીધી છે. તો હવે મિત્રો આપણે આની અંદર અહીંયાથી ગળાની અંદર રાઉન્ડમાં શેપ આપી દઈશું. તો આ રીતે મિત્રો આપણે ગળામાં શેપ આપી દઈશું. આનો હાંડી આકાર છે એટલે મિત્રો હું અહીંયાથી અડધો ઇંચ આ રીતે રાઉન્ડમાં શેપ આપી દઈશ અને આપણું હાંડી આકારનું ગળું કમ્પ્લીટ થઈ જશે. તો કમ્પ્લીટ મિત્રો આપણે જ્યાં માપ છે ગળાનું લઈ લીધું છે. અને હવે મિત્રો આપણે પ્લેટનું જે નિશાન મારવાનું છે તો એના માટે પણ આપણે જે માપનું બ્લાઉઝ છે તો એને આપણે લઈ લઈશું અને આ રીતે ઊંધું રાખીશું. અને હવે આ બંને ભાગને આ રીતે ડબલ કરી લેવાના છે. ડબલ કરી અને અહીંયાથી મિત્રો આપણે આ રીતે રાખી, આ ડબલમાં છે તો અહીંયાથી આપણે આ રીતે રાખી અને અહીંયા નિશાન મારી લઈશું. તો આ રીતે આપણો આ જે ટક્સનો આપણે જે ટક્સ મારવાના છે તો આપણે ટક્સનું પણ માપ અહીંયા આવી ગયું છે. તો હવે મિત્રો આપણે આની અંદર એક ઇંચનું ટક્સનું માપ આપ્યું છે તો અહીંયાથી આપણે અડધો ઇંચ આ બાજુ રાખીશું અને અડધો ઇંચ આ બાજુ, એટલે કે મિત્રો અહીંયાથી આપણે આ રીતે નિશાન છે ત્યાંથી આપણે ટક્સ મારવાના છે. અને ટક્સ મિત્રો આપણે જે ઉપરનો ભાગ છે તો ઉપરના ભાગની અંદર આપણે અહીંયાથી સાડા ચાર ઇંચે ટક્સ મારવાના છે. તો અહીંયા આપણે એક નિશાન મારી લઈશું. તો હવે મિત્રો જે આપણે ટક્સનો સાડા ચાર ઇંચે નિશાન માર્યું છે ત્યાંથી આપણે આ રીતે એક સીધી લાઈન દોરી લઈશું અને અહીંયાથી આપણે આ ટક્સ જે છે તો આપણો આ રીતનો પ્લેટનો નિશાન લાગી જશે. તો આ રીતે મિત્રો આપણે અહીંયા પ્લેટ લાગી જવાની છે. તો કમ્પ્લીટ મિત્રો મેં આનો માપ લઈ લીધું છે. તો ચાલો હવે મિત્રો આને આપણે કટિંગ કરી લઈએ. તો જે આપણા નિશાન છે મિત્રો તો આપણે નિશાન પ્રમાણે આ રીતે બ્લાઉઝનું કટિંગ કરી લેવાનું છે. અને અહીંયાથી પણ આપણું જે શોલ્ડર છે મિત્રો ત્યાં આપણે આ રીતે કટિંગ કમ્પ્લીટ કરી લેવાનું છે. તો કમ્પ્લીટ મિત્રો આપણો જે પાછળનો ભાગ છે એ આપણે પાછળનો ભાગ કમ્પ્લીટ કટિંગ કરી લીધો છે. હવે મિત્રો જે આપણું ગળું છે તો આપણે ગળાને પણ કટિંગ કરી લેવાનું છે. તો જે આપણે નિશાન મારેલું છે તો ત્યાંથી આપણે આ રીતે જે આપણું ગળું છે તો આપણે ગળાનું પણ આ રીતે કટિંગ કરી લેવાનું છે. તો કમ્પ્લીટ મિત્રો જોઈ શકો છો કે આપણો હાંડી આકારનું જે ગળું છે એ આપણે કમ્પ્લીટ કટિંગ કરી લીધું છે. અને હવે મિત્રો જે આપણું આ નિશાન છે તો અહીંયા આપણે આ રીતે ડબલમાં કરી અને અહીંયા એક ટક્સનું જે છે ત્યાં આપણે કાપો આ રીતે આપી દઈશું. તો કમ્પ્લીટ મિત્રો આપણે પાછળનો ભાગ છે એનું કટિંગ થઈ ગયું છે. તો હવે મિત્રો આપણે આગળના ભાગના કટિંગ કરીએ. હવે મિત્રો આપણે આગળના ભાગનું જે કટિંગ કરવાનું છે તો સૌથી પહેલા તો જે આપણું બ્લાઉઝ પીસ છે તો એને આપણે આ રીતે લીધી છે. જે આ કિનારી છે તો કિનારી આપણી સાઈડ રાખવાની છે. અને હવે જે આપણો પાછળનો ભાગ છે તો પાછળના ભાગને મિત્રો અહીંયા આપણે આ રીતે ઉપર પાથરી લેવાનો છે. તો આ રીતે મિત્રો આપણે જે પાછળનો ભાગ છે એને આપણે આ રીતે પાથરી લેવાનો છે. અને હવે મિત્રો સૌથી પહેલા તો અહીંયા જે આપણે એક છે એક સીધી લાઈન દોરી લઈશું. જે આપણે કિનારી છે ત્યાંથી આ રીતે આપણે રાખી અને અહીંયા એક સીધી લાઈન પહેલા તો દોરી લેવાની છે. તો આ રીતે મિત્રો આપણે એક સીધી લાઈન કમ્પ્લીટ દોરી લીધી છે. અને હવે જે આપણો આ ગળાનો ભાગ કટિંગ કરેલો છે તો આપણે આ ગળાનો ભાગ કટિંગ કરેલો છે તો આ લાઈન સુધી આ રીતે આપણે લઈ લઈશું.
તો આ રીતે મિત્રો કમ્પ્લીટ આપણે ભાગ લઈ લીધો છે. તો હવે મિત્રો આપણે જે આ બ્લાઉઝ છે, હવે જે પાછળનો ભાગ કટિંગ કરેલો છે, તો આ રીતે આપણે એના પેલા નિશાન મારી લઈશું. કટિંગ નથી કરવાનું મિત્રો, આપણે આ રીતે જે આપણો પાછળનો ભાગ કટિંગ કરેલો છે તો આ રીતે આપણે આનું નિશાન મારી લઈશું. તો અહીંયા પણ મિત્રો આપણે જે ભાગ છે તો અહીંયા પણ આપણે આ રીતે એનું નિશાન મારી લેવાનું છે. તો કમ્પ્લીટ મિત્રો આપણું જે બ્લાઉઝ છે એને આપણે નિશાન મારી લીધા છે અને હવે આપણો જે પાછળનો ભાગ છે આપણે એને લઈ લઈશું. અહીંયા નિશાન વ્યવસ્થિત આ રીતે મારી લીધા છે. અહીંયાથી કેટલું ગળું રાખવું મિત્રો, તો જે આપણું બ્લાઉઝનું માપ છે તો આપણે બ્લાઉઝનું માપ લઈ લઈશું. અને અહીંયાથી મિત્રો જે આપણો આ શોલ્ડરનો જોઈન્ટ છે, આ શોલ્ડરનો જોઈન્ટ ત્યાંથી લઈ અને જે આપણો કટોરી વાળો ભાગનો જોઈન્ટ છે તો આ રીતે રાખીશું અને અહીંયા આપણે એક નિશાન લગાવીશું. તો આ રીતે દોસ્તો આપણે સિલાઈનું માર્જિન બાદ કરી અને આ રીતે અહીંયા કટોરીનું નિશાન લગાવી લેવાનું છે. તો અહીંયા આપણે મિત્રો કમ્પ્લીટ નિશાન લગાવી લીધું છે. હવે જે આપણું બ્લાઉઝ છે તો બ્લાઉઝને આપણે આ રીતે સીધું કરી અને હવે જે આપણો ભાગ છે એ કેટલા ઇંચનો છે તો આપણે અહીંયાથી માપશું. તો કે આપણો છે મિત્રો દસ ઇંચ છે. તો અહીંયાથી મિત્રો હવે આપણો ઉપરનો ભાગ છે તો આપણો દસ ઇંચ તૈયાર છે, તો આની અંદર આપણે સાડા દસ નો ભાગ કટિંગ કરવાનો છે. તો અહીંયાથી ઉપરથી રાખી અને આપણે સાડા દસે નિશાન લગાવી દઈશું. તો હવે જ્યાં મિત્રો આપણે સાડા દસ નો ભાગ આવ્યો છે ત્યાં આપણે આ રીતે એક સીધી લાઈન દોરી લેવાની છે. તો અહીંયા આપણે એક સીધી લાઈન દોરી લઈશું. તો કમ્પ્લીટ મિત્રો આપણે એક સીધી લાઈન ત્યાં દોરાઈ ગઈ છે. હવે મિત્રો આપણે પાછું બ્લાઉઝ લઈ લેવાનું છે અને હવે આપણે જે કટોરી વાળો ભાગ છે ત્યાંથી લઈ અને અહીંયા સુધીનો જે ભાગ છે એ આપણે માપી લઈશું. તો આ રીતે મેજર ટેપથી દોસ્તો આપણે ભાગ માપી લઈશું. તો કે આપણો સાડા ત્રણ ઇંચ અને અડધો ઇંચ સિલાઈનું માર્જિન એટલે કે ચાર ઇંચ. તો અહીંયાથી હવે આપણે ચાર ઇંચે નિશાન લગાવેલું છે. તો આ રીતે મિત્રો કમ્પ્લીટ આપણે ચાર ઇંચે નિશાન લગાવી લીધું છે. અને હવે મિત્રો અહીંયા જે આપણો કટોરીનો શેપ છે તો એ આપીશું. તો અહીંયાથી કેટલો ભાગ છે એ રાખવા માટે આપણે જે બ્લાઉઝ છે તો એને આ રીતે રાખી લઈશું. અને હવે મિત્રો જે આપણો ભાગ છે, જે આપણો બ્લાઉઝનો આર્મોલ છે ત્યાંથી લઈ અને કટોરીના ભાગ સુધી આ રીતે માપી લઈશું. તો કે મિત્રો સવા ત્રણ ઇંચ. તો અહીંયાથી મિત્રો આપણે સવા ત્રણ ઇંચે નિશાન લગાવ્યું છે. તો આપણે સવા ત્રણ ઇંચે દોસ્તો નિશાન લગાવી લીધું છે. હવે મિત્રો આપણો જે આ ભાગ છે તો આ રીતે આપણે અહીંયા નિશાન લગાવી લેવાનું છે. તો કમ્પ્લીટ મિત્રો જો મેં નિશાન લગાવી લીધું છે તો હવે આપણે આનું કટિંગ કરી લઈએ. તો હવે જ્યાં મિત્રો આપણા નિશાન છે તો આપણે આ નિશાન પ્રમાણે આપણે આનું કટિંગ કરી લેવાનું છે. જે આર્મોલ છે દોસ્તો, આર્મોલનું કટિંગ આપણે પહેલા નથી કરવાનું, કેમ કે ત્યાં આપણે જે જે આગળનો આર્મોલ છે એ આપણે થોડોક વધારે ઉતારવાનો છે, તો આપણે એનું પહેલા કટિંગ નથી કરવાનું. તો આ રીતે મિત્રો આપણે આનું જે કટિંગ છે એ કરી લઈશું. અને અહીંયાથી પણ મિત્રો આપણે જે ભાગ છે આની અંદર માત્ર આર્મોલ જ આપણે કટિંગ નથી કરવાનું, બાકી બધું આપણે કટિંગ આનું કરી લેવાનું છે. તો આ રીતે મિત્રો આપણું જે આગળનો ફ્રન્ટ છે તો આપણે આ ફ્રન્ટનું કટિંગ કરી લઈશું.
તો કમ્પ્લીટ મિત્રો આપણે આ રીતે કટિંગ કરી લેવાનું છે. અને હવે મિત્રો અહીંયાથી આપણે આ ભાગ છે આ રીતે સીધો કરી અને આપણે જે આ ગળું છે તો ગળું આપણે જે નિશાન છે ત્યાં સુધી આપણે આ રીતે લઈ અને કટિંગ કરી લેવાનું છે. તો અહીંયા આપણું નિશાન છે, તો આ રીતે મિત્રો આપણે કટોરીનો પણ ભાગ છે તો આ રીતે રાઉન્ડની અંદર આપણે જે નિશાન મારેલા છે તો ત્યાં આ રીતે આપણે કટિંગ કરી લેવાનું છે. તો આ રીતે મિત્રો આપણું ભાગ છે એનું આપણું કમ્પ્લીટ કટિંગ થઈ ગયું છે. અને હવે મિત્રો જે આપણો હાર્મોલ છે તો હાર્મોલને આપણે અહીંયાથી અડધો ઇંચ નીચે ઉતારવાનો છે. તો હવે મિત્રો આપણો જે નિશાન છે તો ત્યાંથી આપણે આ રીતે અડધો ઇંચ નિશાન લગાવી લઈશું. તો આ રીતે મિત્રો આપણે અહીંયાથી જે આપણું નિશાન છે તો ત્યાંથી આપણે આ રીતે હાર્મોલનું અડધો ઇંચ નિશાન લગાવી અને આ રીતે આપણે કટિંગ કરી લેવાનું છે. તો મિત્રો મેં કમ્પ્લીટ નિશાન લગાવી લીધું છે. તો હવે જે આપણો હાર્મોલ છે તો હાર્મોલનું આપણે કટિંગ કરી લેવાનું છે. નિશાન દોસ્તો થોડો ઘણો આમ તેમ હોય તો આપણે આપણી રીતે વ્યવસ્થિત રાઉન્ડની અંદર આનું કટિંગ કરી લેવાનું છે. આગળના ભાગની અંદર દોસ્તો વધારે થોડોક શેપ એટલા માટે આપણે આપ્યો છે કેમ કે જ્યારે પણ આપણે બહેનો પહેરે છે ત્યારે આપણે જે આગળના ભાગની અંદર ખોલો આવે છે, તમે હાર્મોલ વ્યવસ્થિત ઉતારશો એટલે ખોલો નહીં આવે. તો કમ્પ્લીટ મિત્રો આપણે આગળનો ફ્રન્ટ છે એનું કટિંગ થઈ ગયું છે. તો હવે મિત્રો આપણે કટોરીનું કટિંગ કરીએ. હવે મિત્રો આપણે જે કટોરીનું કટિંગ કરવાનું છે તો એના માટે આપણું જે અસ્તર છે તો એને આપણે આ રીતે પાથરી લીધું છે. અને હવે મિત્રો અહીંયાથી આપણે જે આપણો આગળનો ફ્રન્ટ કટિંગ કર્યો છે તો આપણો જે કટોરી વાળો શેપ છે તો એને આ રીતે આપણો આ જે પીસ છે તો આપણે અહીંયાથી થોડુંક દૂર રાખી અને આ રીતે આપણે ઉપર પાથરી લેવાનો છે. તો આ રીતે મિત્રો આપણે આને કમ્પ્લીટ પાથરી લેવાનો છે. અને હવે આપણું જે કટોરી વાળું કટિંગ કર્યું છે ત્યાં આ રીતે આપણે આને શેપ આપી દેવાનો છે. જે આપણો શેપ છે તો શેપ પ્રમાણે આ રીતે નિશાન મારી લેવાનું છે. અહીંયા એક ઊભું નિશાન મારી લઈશું. તો મિત્રો આ રીતે આપણે નિશાન મારી લીધું છે. હવે જે આપણું બ્લાઉઝનું માપ છે તો આપણા બ્લાઉઝને લઈ લેવાનું છે. અને જ્યારે પણ દોસ્તો માપ લઈએ ત્યારે આપણે બટન પટ્ટી વાળા ભાગનો ઉપયોગ નથી કરવાનો, જે આપણો ઘાસ પટ્ટી વાળો ભાગ છે એનો જ ઉપયોગ કરીશું. તો હવે મિત્રો આપણે આ જે બ્લાઉઝ છે તો બ્લાઉઝને આપણે આ રીતે ઊંધું રાખી અને અહીંયાથી આ રીતે આપણો જે શેપ છે તો ત્યાંથી આપણે આ રીતે નિશાન લગાવી લઈશું. તો આપણું આ નિશાન છે તો અહીંયા આવી ગયું છે અને અહીંયા આ રીતે રાઉન્ડની અંદર જે આપણું બ્લાઉઝ છે તૈયાર એને આ રીતે રાઉન્ડની અંદર ગળું છે એનો શેપ આપી દેવાનો છે. તો આપણે કમ્પ્લીટ મિત્રો શેપ આપી દીધો છે. અને હવે જે આપણે કટોરી વાળો ભાગ છે તો હવે આપણે અહીંયા બટન પટ્ટી કેટલી રાખવાની છે એટલા માટે આપણું જે માપ છે તો એને આપણે અહીંયાથી આ રીતે માપી લઈશું. તો કે મિત્રો આપણે સાડા ચાર ઇંચ છે. તો અહીંયાથી મિત્રો આપણે ક્રોસમાં આ રીતે સાડા ચાર ઇંચે નિશાન લગાવીશું. અહીંયાથી આ રીતે આપણે સાડા ચાર ઇંચે દોસ્તો નિશાન લગાવી લેવાનું છે. તો આ રીતે દોસ્તો હું સાડા ચાર ઇંચે નિશાન લગાવી લઉં. તો આપણે દોસ્તો સાડા ચાર ઇંચે નિશાન લગાવી લીધું છે.
હવે મિત્રો હવે આપણે આજે સાડા ચાર ઇંચે નિશાન આવ્યું તો અહીંયાથી આપણે આ રીતે એક સીધી લાઈન દોરી લઈશું. તો આ રીતે આપણે દોસ્તો કમ્પ્લીટ એક સીધી લાઈન દોરાઈ ગઈ છે. અને હવે જે આપણો ભાગ છે અહીંયાથી આ સીધો ભાગ, ત્યાંથી આપણે એક અહીંયા એક સીધી આ જે બંને ભાગ છે તો આ બંને ભાગને આપણે માપી લેવાના છે. તો મિત્રો સાત ઇંચ, તો અહીંયા સાડા ત્રણ ઇંચે આપણે નિશાન લગાવી લઈશું. અને આ જે નિશાન છે દોસ્તો એ આપણે નીચે દોઢ ઇંચ ઉતારવાનું છે. તો અહીંયાથી આપણે દોઢ ઇંચ સુધી નિશાન લગાવી લીધું છે. તો અહીંયા આપણું દોઢ ઇંચ આવી ગયું છે. તો હવે મિત્રો આ નિશાન છે ત્યાંથી લઈ અને આ નિશાન સુધી આપણે ક્રોસમાં આ રીતે લાઈન દોરી લેવાની છે. તો આ રીતે દોસ્તો હું લાઈન દોરી લઉં, જેથી કરીને આપણે કટોરી છે એ એકદમ સરળતાથી નીકળી જાય. તો આ રીતે આપણે લાઈન દોરી લઈશું. તો આ રીતે દોસ્તો આપણું જે નિશાન છે તો નિશાનથી નિશાન આ રીતે આપણે લાઈન દોરી લેવાની છે. તો કમ્પ્લીટ મિત્રો એકદમ સરળ રીતે દોસ્તો મેં કટોરીનું કઈ રીતે કાઢી એ તમે વિડીયોની અંદર જોયું જ છે. તો તમને પણ દોસ્તો એકદમ સરળ રીતે હું તમને શીખવાડી રહ્યો છું. તો વિડીયો તમને કેવો લાગે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો મિત્રો લાઇક કરજો, શેર કરજો અને આ મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો. તો હવે મિત્રો આપણે કમ્પ્લીટ માપ લેવાઈ ગયું છે. તો હવે જે આપણો ભાગ છે એને આપણે લઈ લઈશું અને હવે જે આપણે કટોરીનું માપ લીધું છે તો આપણે એને કટિંગ કરી લઈશું. તો આ રીતે મિત્રો જે આપણે માપ લીધું છે, આ જે નિશાન મારેલા છે તો નિશાન પ્રમાણે આપણે આનું કટિંગ કરી લેવાનું છે. વિડીયોની અંદર દોસ્તો તમને કોઈ પણ જગ્યાએ ખબર ન પડે તો મને કોમેન્ટ કરજો, જેથી કરીને મિત્રો હું તમને એકદમ સરળ અને સાદી રીતે શીખવાડીશ, જેથી કરીને દોસ્તો બધા લોકોને સરળતાથી આવડી જાય એવો આપણે વિડીયો બનાવીશ. તો આ રીતે મિત્રો આપણે કમ્પ્લીટ જો કટોરીનું નીકળી ગઈ છે, કટોરી આપણે કમ્પ્લીટ કટિંગ કરી લીધી છે. અને હવે મિત્રો આપણે આની અંદર દોઢ ઇંચ પ્લસ રાખ્યું હતું. તો અહીંયાથી મિત્રો આપણે જે ક્રોસ ભાગ છે ત્યાંથી આપણે જે આપણો ક્રોસ ભાગ છે ત્યાંથી આપણે આ રીતે દોઢ ઇંચે ટક્સ મારવાના છે. તો અહીંયાથી આપણે દોઢ ઇંચે નિશાન લગાવી લઈશું અને અહીંયા પણ મિત્રો આપણે દોઢ ઇંચે નિશાન લગાવી લઈશું. અને મિત્રો આની જે ટક્સ છે એ રાખવાનું છે આપણે સાડા ત્રણ ઇંચનું. તો આપણે સાડા ત્રણ ઇંચે અહીંયા નિશાન લગાવી લઈશું. તો હવે મિત્રો જે આપણે સાડા ત્રણ ઇંચનું નિશાન છે તો ત્યાંથી લઈ અને આ રીતે આપણો અહીંયા ટક્સ આવી જશે. તો આ રીતે આપણો આ જે ટક્સ છે તો આ રીતે આપણે કટોરીનો ટક્સ અહીંયા સુધી આ રીતે લઈ લેવાનો છે. તો આ રીતે મિત્રો આપણે કમ્પ્લીટ કટોરીનું કટિંગ થઈ ગયું છે. હવે મિત્રો આપણે આની અંદર સ્લીવનું કટિંગ કરીશું. તો સ્લીવના કટિંગ કરવા માટે જે આપણે કિનારી છે તો કિનારીને આપણે આ રીતે ડબલ કરી લેવાની છે. તો આ રીતે આપણી જે કિનારી છે એને આપણે આ રીતે ડબલ કરી લીધી છે.
હવે જે આપણું બ્લાઉઝનું માપ છે તો એ આપણું બ્લાઉઝ તૈયાર છે એને લઈ લઈશું. તો હવે જે સ્લીવ છે તો સ્લીવની પહોળાઈ કેટલી રાખવી, તો એના માટે આ રીતે આપણે રાખી અને અહીંયા નિશાન લગાવી લેવાનું છે. તો આ રીતે મેં કમ્પ્લીટ નિશાન લગાવી લીધું છે. હવે જે આપણે આ કિનારી છે મિત્રો ત્યાંથી લઈ અને આ રીતે સ્લીવને આપણે ડબલ કરી લઈશું અને સ્લીવ આપણે ડબલ કરી અને આ રીતે આપણું જે શોલ્ડર છે તો શોલ્ડરના માપ પ્રમાણે અહીંયાથી આ નિશાન મારીશું. સૌથી પહેલા તો આપણે અહીંયા અડધો ઇંચ સિલાઈનું માર્જિન બાદ કરી દઈશું અને હવે અહીંયાથી આપણે આ રીતે નિશાન મારીશું. તો આપણે જે અહીંયા માપ આ નિશાન આવી ગયું છે અને અહીંયાથી આપણે અડધો ઇંચ સિલાઈનું માર્જિન, તો આ રીતે આપણે કમ્પ્લીટ અહીંયા ઉપરની સાઈડમાં લઈ લીધું છે. અને હવે આ જે નીચેનો ભાગ છે તો ત્યાંથી પણ આપણે આ રીતે અડધો ઇંચ આ સાઈડમાં બાદ કરી દેવાનું છે અને અહીંયા આ રીતે રાખી અને અહીંયા સિલાઈનું માર્જિન, તો આ રીતે કમ્પ્લીટ આપણે દોસ્તો નિશાન લઈ લીધા છે. તો દોસ્તો હું હવે લાઈન દોરીને તમને બતાવી દઉં જેથી કરીને તમને એકદમ સરળ રહે. જે આપણા મુંડાવાળો ભાગ છે અને અહીંયા આપણો આ સ્લીવ ભાગ છે. તો આ રીતે દોસ્તો આપણે કમ્પ્લીટ સ્લીવ થઈ ગઈ છે. તો હવે મિત્રો હવે જે આપણો બ્લાઉઝ છે તો અહીંયાથી આપણે દોઢ ઇંચ નિશાન મારીશું. જે આપણો આ નિશાન છે ત્યાંથી આપણે અહીંયા દોઢ ઇંચ નિશાન મારી દઈશું. તો આપણે જે દોઢ ઇંચનું નિશાન છે દોસ્તો ત્યાંથી આપણે આ રીતે સ્લીવનો શેપ આપી દેવાનો છે અને અહીંયાથી મિત્રો આપણો જે ભાગ છે તો ત્યાંથી પણ આપણે આ રીતે ક્રોસમાં શેપ આપી દેવાનો છે. તો કમ્પ્લીટ મિત્રો આપણે સ્લીવ છે એ સ્લીવનું કમ્પ્લીટ માપ લઈ લીધું છે. તો હવે સ્લીવનું આપણે કટિંગ કરી લઈએ. તો આ રીતે મિત્રો આપણો જે સ્લીવ છે તો સ્લીવને આપણે આ રીતે કટિંગ કરી લેવાનું છે. તો આ રીતે કમ્પ્લીટ મિત્રો આપણું જે સ્લીવ છે તો સ્લીવનું પણ આપણે કમ્પ્લીટ કટિંગ કરી લીધું છે. તો મિત્રો આપણી જે સ્લીવ છે એ આપણે કમ્પ્લીટ કટિંગ થઈ ગઈ છે. વચ્ચે અહીંયા આપણે એક સેન્ટરનું નિશાન મારી લઈશું. અને હવે જે આપણી સ્લીવ છે તો હવે આપણે આગળના ભાગની અંદર જ્યારે આપણે ફ્રન્ટ કાપ્યો ત્યારે આપણે એની અંદર અડધો ઇંચનું નીચે ઉતાર્યું હતું. તો હવે અહીંયાથી આપણે અડધો ઇંચનું નિશાન મારી અને અહીંયાથી આપણે આ રીતે અડધો ઇંચ શેપ આપી દેવાનો છે, જેથી કરીને આપણો આગળના ફ્રન્ટ અને સ્લીવ બંને વ્યવસ્થિત રીતે બેસી જાય અને જ્યારે પણ બેનો બ્લાઉઝ પહેરે ત્યારે આગળની સાઈડમાં ખોલો નહીં આવે. તો આ રીતે મિત્રો આપણે બે ભાગ છે આગળના બંને આગળના ભાગની અંદર આ રીતે શેપ આપી દેવાનો છે. તો કમ્પ્લીટ મિત્રો જુઓ કે આપણો આ રીતે આપણે શેપ એટલો આપી દીધો છે. તો કમ્પ્લીટ મિત્રો આપણે સ્લીવ પણ કટિંગ થઈ ગઈ છે. હવે મિત્રો આપણે જે કટોરીના નીચેનો ભાગ છે એનું કટિંગ કરીશું. તો સૌથી પહેલા તો જે આ કાપડ આપણું ક્રોસ છે તો આપણે આ રીતે પેલા એક કાપડ છે એને સીધું કરી લઈએ. તો અહીંયાથી આપણે એક સીધી લાઈન દોરી લઈશું. તો આ રીતે મિત્રો આપણે કમ્પ્લીટ એક સીધી લાઈન દોરાઈ ગઈ છે. હવે મિત્રો આપણો જે બ્લાઉઝનો ભાગ છે તો આપણે આ ભાગને આ રીતે સીધો રાખી અને હવે અહીંયાથી આપણે માપી લેવાનો છે. આપણે બટન પટ્ટીનો ઉપયોગ નહીં બટન પટ્ટીનો ઉપયોગ નહીં કરીએ, ઘાસ પટ્ટીનો જ ઉપયોગ કરીશું. તો અહીંયાથી મિત્રો જે આપણો ભાગ છે તો આ જે જોઈન્ટ છે તો અહીંયાથી આપણે માપી લેવાનો છે. તો કે મિત્રો આપણો તૈયાર છે ચાર ઇંચ અને અહીંયા આપણો જે ભાગ છે એ પણ આપણે માપી લઈશું. તો કે અહીંયા છે મિત્રો આપણો ત્રણ ઇંચ.
અને આની લંબાઈ કેટલી રાખવાની છે દોસ્તો, તો એ આપણે માપી લઈશું. તો અહીંયાથી આપણો જે ભાગ તૈયાર છે ત્યાંથી આપણે માપીશું તો કે છે દોસ્તો આપણો નવ ઇંચ. તો અહીંયાથી મિત્રો હવે આપણે ચાર ઇંચ છે તો અહીંયાથી આપણે અડધો ઇંચ સિલાઈનું માર્જિન એડ કરી અને અહીંયા સાડા ચાર નિશાન મારીશું. અને અહીંયા પણ મિત્રો આપણો ત્રણ ઇંચ છે તો સાડા ત્રણ ઇંચે આપણે નિશાન લગાવીશું. તો હવે મિત્રો આપણો જે નવ ઇંચનો ભાગ તૈયાર છે તો અહીંયા આપણે ઘાસપટ્ટીની જે સિલાઈ આવશે તો તે અહીંયાથી આપણે એટલું બાદ કરીશું સિલાઈનું, અને અહીંયા આપણો નવ ઇંચ અને અહીંયા સિલાઈનું માર્જિન એટલે મતલબ દોસ્તો સાડા નવ ઇંચ છે. તો કમ્પ્લીટ દોસ્તો આપણો જે માપ લઈ લીધું છે. તો હવે આપણો જે અહીંયા છે તો અહીંયાથી આપણે એક સીધી લાઈન દોરી લઈશું જે આપણી પહોળાઈ છે તે. અને હવે મિત્રો અહીંયાથી જે છે તો સૌથી પહેલા તો આ રીતે આપણે ક્રોસમાં રાખી અને આ રીતે નિશાન મારી લઈશું. તો આ રીતે જે આપણું નિશાન છે તો આ નિશાનથી લઈને આ નિશાન સુધી આપણે કમ્પ્લીટ ક્રોસમાં નિશાન મારી લીધું છે. અને હવે મિત્રો જે આપણે નિશાન માર્યું છે તો ત્યાંથી આપણે આ રીતે શેપ આપી દઈશું, જેથી કરીને આપણે કટોરીની અંદર પણ વ્યવસ્થિત બેસી જાય. તો કમ્પ્લીટ મિત્રો આપણે શેપ આપી દીધો છે. તો હવે આપણે આનું કટિંગ કરી લઈએ. તો આપણે જે મિત્રો નિશાન માર્યા છે તો આપણે નિશાન પ્રમાણે આ રીતે કમ્પ્લીટ કટિંગ કરી લેવાનું છે. વિડીયોની અંદર દોસ્તો કોઈ પણ જગ્યાએ ખબર ન પડે તો મને કોમેન્ટ જરૂરથી કરજો, જેથી કરીને દોસ્તો હું તમને વ્યવસ્થિત રીતે બધી વસ્તુ શીખવાડીશ. તો આ રીતે દોસ્તો આપણે જે નિશાન મારેલા છે તો આ રીતે આપણે નિશાનથી નિશાન આપણે કટિંગ કમ્પ્લીટ કરી લેવાનું છે. તો કમ્પ્લીટ મિત્રો જે આપણે બ્લાઉઝ છે એ તમામ વસ્તુનું આપણે કટિંગ કરી લીધું છે. અને આની આગળ દોસ્તો હું તમને સિલાઈ જ્યારે વિડીયો અપલોડ કરીશ ત્યારે તમને બધી વસ્તુ કમ્પ્લીટ સિલાઈ કરીને પણ બતાવીશ. તો જો દોસ્તો હું તમને બધા ભાગ બતાવી દઉં. તો આ મિત્રો આપણા આગળનો આગળનો ભાગ થઈ ગયો છે. આ અહીંયા આપણે આ જે કટોરી છે તો આપણે આ રીતે કટોરીને અહીંયા સિલાઈ કરી લઈશું. પછી આ આપણે નીચેનો જે ભાગ છે તો આ આપણે પ્લેટ લાગશે ત્યારે આપણા કટોરીનો ભાગ પણ તૈયાર થઈ ગયો છે. આ દોસ્તો આપણી જે સ્લીવ છે તો આપણે આ સ્લીવ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આ મિત્રો આપણો પાછળનો ભાગ પણ તૈયાર થઈ ગયો છે. પાછળનો ભાગ હું તમને ખોલીને પણ એક વખત બતાવી દઉં. આપણે જે હાંડી આકારનું ગળું આની અંદર કટિંગ કર્યું હતું તો સરસ મજાનું એવું દોસ્તો જો હાંડી આકારનું આપણે આની અંદર ગળું પણ કટિંગ થઈ ગયું છે. તો આશા છે દોસ્તો કે આજનો આ વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને આ મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો. છે ને દોસ્તો એકદમ સરળ બ્લાઉઝનું કટિંગ કરવું. તો મિત્રો હું તમારા માટે આવા અવનવા વિડીયો લાવતો રહીશ, તો ચેનલ ઉપર કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.